ઝુબિન મિસ્ત્રી છે. હું કાર્ગો ઈ મોબિલિટી બીવાયડીનો બિઝનેસ હેડ છું. ગુજરાતના ડીલર છીએ અમે. સુરત અને અમદાવાદમાં અમારું પ્રેઝન્સ છે. ને ઓફકોર્સ, આ જે પ્રોડક્ટ નવી લોન્ચ થઈ છે BYD seal, બહુ જ અગ્રેસિવ, બહુ જ બ્યુટિફુલ, બહુ જ ડિઝાઇન સંગત. એનું જે કોન્સેપ્ટ ઓશન ઇન્સ્પાયર્ડ છે, તો આ આજના દિવસે સુરતમાં આપણે લોન્ચ કરી છે સર. બહુ એનું જો તો એગ્રેસિવ પ્રાઇસિંગ, એગ્રેસિવ ડિઝાઇન ને લુક્સ ને રેન્જ એનું 570, 650 કિલોમીટરનું આ મળે છે. 200 કિલોમીટર તમે 15 મિનિટમાં ચાર્જ કરી શકો. I hope આ સારી રીતે આ પ્રોડક્ટ નું વેચાણ, it will be a good launch and we looking at good sales. વેચાણ એની સારી રીતે. અમે sir competition of course respect કરીએ છીએ, પણ આ જે ક્વોલિટી ને ડિઝાઇન છે આ બહુ જ અલગ છે સર. ના પ્યોર એનઈવી છે, ન્યૂ એનર્જી વ્હીકલ, ના પ્યોર EV સેગમેન્ટમાં આવે છે સર. એનું 8 વર્ષનું વોરંટી હોય છે, 1,50,000 કિલોમીટરનું. બ્લેડ બેટરી ટેકનોલોજી છે, બહુ એડવાન્સ ટેકનોલોજી છે, જે BYD પાસે જ હોય છે આ પેટન્ટ. નોર્મલ 7.2 કિલો વોટનું 8 કલાક લાગે. તમે 60 કિલો વોટને 150 કિલો વોટનું જાઓ તો 3 કલાકના 2 કલાકમાં થઈ જશે. સેફ્ટી માટે આ સૌથી સેફેસ્ટ નેલ પેનિટ્રેશન ટેસ્ટ બીવાયડીનું, એક માઉન્ટ એવરેસ્ટનું ટેસ્ટ કહેવાય બેટરી માટે. સૌથી સેફ છે. કોઈ હીટિંગનું કોઈ ઇશ્યુ, બ્લાસ્ટિંગનું કોઈ એવું કંઈ પોસિબિલિટીઝ ના હોય સર. આમાં એ ટેસ્ટ એ લોકો 460 ટનનું બી ટ્રક ઉપર ચલાવીને જોઈ છે, ક્યારે પણ એવું કહ્યું છે.